DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલી લાલબાગ પાણીની ટાંકી છેલ્લા ઘણા સમય ફરીથી વડોદરા શહેરમાં આવેલી લાલબાગ પાણીની ટાંકી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાથી તેને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં આવેલ લાલબાગની ટાંકી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતને લીધે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ ટાંકીને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સાથે આ વિસ્તારમાં આ પાણીની ટાંકીથી પાણી આપવામાં આવતું હતું, પરંતુ સ્થાનિક લોકોને પાણીની સમસ્યા ન ઉદ્ભવે તે માટે એક મહિના અગાઉથી જ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે આ પાણીની ટાંકીને તોડી પાડી થોડાક મહિના પછી નવીન ટાંકી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
લાલબાગ ટાંકી તોડવા માટે 31 જાન્યુઆરી 2024ના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત 15એક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે.
જી, આની લાઈનો બધી કટ ઓફ કરી નાખી હતી અને પછી ડાયવર્ટ.
હા, લાઈન કટ ઓફ કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઈન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ.
આ કામગીરી તોડવાની કેટલા દિવસ લગભગ ચાલશે અને નવી કામગીરી જે ટાંકી બનાવવાની છે એ ક્યારથી અને કેવી રીતે શરૂ થશે?
કામગીરી તોડવાની કામગીરી તો 15એક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.